દેવોની આગળ દૂત યન રૂપાળા જ કાયમ રીએ, પણ ભેળો ભેળો રાખે ભૂત, એ તો કૈલાસ વાળો ઈ કાગડા. નમસ્કાર મિત્રો, હું છું Bhagvatdan gadhavi અને આજે વાત કરવી છે વઢિયારના સોમનાથ તરીકે ગણાતા પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ નીલકંઠ ધામ કુંવર. ઉત્તર ગુજરાતના વઢિયાર પંથકના શંખેશ્વર તાલુકાના કુંવર ગામ અને સમી તાલુકાના રાફુ ગામની સીમાડે સરસ્વતી નદીના કિનારે અતિ પૌરાણિક, અતિ પવિત્ર નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે. બાજુમાંથી જ ખળખળ કરતી પવિત્ર ગણાતી સરસ્વતી નદી વહી જાય છે. ઇતિહાસમાં જવલ્લે જ જોવા મળતી ઘટના આ નીલકંઠ ધામમાં જોવા મળે છે. પૂર્વમાંથી પશ્ચિમ તરફ વહેતી સરસ્વતી નદી મંદિરને પ્રદક્ષિણા કરવા માટે થઈ અને જાણે પૂર્વમાંથી પોતાનું વહેણ બદલી પશ્ચિમ તરફ પાછી વળે છે અને ફરી પાછું આ મંદિરની પ્રદક્ષિણા કરી સ્વયંભૂ શિવલિંગને જળાભિષેક કરી અને વળી પાછી પોતાના મૂળ સ્થાને જાય છે. એવી ઇતિહાસમાં કદાચ આ જવલ્લે જ બનતી ઘટના આ વઢિયારના સોમનાથ સમા નીલકંઠ ધામમાં જોવા મળે છે. ગુજરાતના સોમનાથ પછી સૌથી મોટું સ્વયંભૂ શિવલિંગ હોય તો એ નીલકંઠ મહાદેવનું આ સ્વયંભૂ શિવલિંગ છે. કહેવાય છે કે આ જે મંદિર છે એ 800 વર્ષ જૂનું મંદિર છે અને શિવલિંગ તો અતિ પૌરાણિક છે. વઢિયારના વિદ્વાન ભૂદેવોના મતે આ શિવલિંગને કેદારનાથનું ઉપશિવલિંગ ગણવામાં આવે છે. સોમનાથ મંદિરમાં તમે દર્શન કરવા માટે જાઓ અને જે પુણ્ય મળે, જે ઉર્જા મળે, જે દિવ્યતાના ભવ્યતા જોવા મળે, એ જ દિવ્યતા અને ભવ્યતા, એ જ પુણ્ય આ શિવલિંગમાંથી જોવા મળે છે. એટલે જ આને વઢિયારના સોમનાથ તરીકે ઓળખવામાં આવે છે. લોકવાયકા મુજબ કહેવાય છે કે આ મંદિરના સ્થાન ઉપર નળ અને દમયંતીએ જ્યારે પોતાનો વનવાસ પૂર્ણ કરી અને પરત ફરી રહ્યા હતા ત્યારે આ પવિત્ર જગ્યા ઉપર એમણે અશ્વમેધ યજ્ઞ કર્યો હતો એવી લોકવાયકા આ વિસ્તારમાં પ્રવર્તી રહી છે. એક લોકવાયકા એવી પણ પ્રવર્તે છે કે આ વિસ્તારમાં આવેલું આ સ્વયંભૂ શિવલિંગ હજારો વર્ષથી પૌરાણિક છે. કાળક્રમે કદાચ આ જમીનમાં ધરબાઈ ગયેલું હતું. એ વખતે એક ગાય રોજ આવી અને ત્યાં ઊભી રહેતી અને એના આંચળમાંથી દૂધ પડતું. તપાસ કરતા ખબર પડી કે અહીંયા કંઈક ચમત્કાર થાય છે. ગાય છે એ અહીંયા આવી અને પોતાનું દૂધ છે એ અહીંયા આના ઉપર ચડાવે છે. ત્યારે ખોદકામ કરતા આ ભવ્ય અને દિવ્ય શિવલિંગ અહીંયાથી મળી આવ્યું હતું. હાલો માનવીયું મેળે, એ મેળામાં મારા મનનો માનેલ છે, ઈ રે મેળામાં મારા દલનો માનેલ છે.
નીલકંઠ ધામમાં જન્માષ્ટમીનો એટલે કે ગોકુળ આઠમનો અહીંયા ભવ્ય મેળો ભરાય છે. હૈયે હૈયું દળાય એવી જનમેદની ઉમટી પડે છે. વઢિયાર સહિત ગુજરાતભરમાંથી અનેક લોકો, અનેક શ્રદ્ધાળુઓ, અનેક ભક્તો શિવના દર્શન કરવા માટે થઈ અને આ મેળામાં આવતા હોય છે. આ મેળામાં વઢિયારની ભાતીગળ સંસ્કૃતિના દર્શન થાય છે. અહીંયા દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ માટે બારે મહિના ચાપણી અને ભોજનની સુંદર મજાની વ્યવસ્થા અહીંયા મંદિર તરફથી કરવામાં આવી છે. નીલકંઠ ધામ આવવા માટે શંખેશ્વર તાલુકાના કુંવર ગામથી મંદિર સુધી પાક્કા રસ્તાની વ્યવસ્થા છે. રાફુથી પણ આ મંદિર સુધી પાક્કો રસ્તો છે અને નદી ઉપર પણ પુલ બાંધવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન પણ નદીમાં જ્યારે પાણી હોય ત્યારે પણ અહીંયા સરળતાથી આ મંદિરે દર્શન કરવા માટે જઈ શકાય છે. બબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તે નખ તે ભણકે તળ યંબર બાદાઈ ભંકર ગાજત જંગર બાહ ગતે ડમ રોઈ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે મારો કામ પ્રજાળન નાચ કરે. બબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તે નખ તે ભણકે તળ યંબર બાદાઈ ભંકર ગાજત જંગર બાહ ગતે ડમરુઈ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે. સહેણાઈ છછાટ જપાર છટા ચાહુ નાટ નગારાય ચોક રડે કર તાલ સપાટ ધપાટ કટાકટ ઢોર ધમાકટ મેરુ ધડે ઉમિયા સંગ નાટ ગણમ સર્વેશ્વર ઈશ્વર થઈ તથા ઉચરે પરમે હર મોદ ધરી પશુપાલન અને કામ પ્રજાળન નાચ કરે મારો કામ પ્રજાળન નાચ કરે મારો કામ પ્રજાળન નાચ કરે.